હેલો ફ્રેન્ડ્સ, APEXA GYAN KEY YouTube ચેનલમાં ફરી આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે ખાસ નવોદયની પરીક્ષા 13/12/2025 નવોદય પરીક્ષા આપણે મિત્રો પૂર્ણ કરી. હવે જે રીતે એક્ઝામ આપતા પહેલા આપણું એક્સાઇટિંગ હોય કે પેપર કેવું આવશે, પેપર આવી ગયા પછી આપણે એનું વિડીયો સોલ્યુશન મૂક્યું. મિત્રો, આ બુક ખાસ કરીને જો આ જોઈ શકીએ છીએ કે આ પેપર હતું, મારી પાસે એ સિરીઝનું પેપર છે. હવે એવરેજ આપણે વાત કરવી છે આજે વિડીયોના માધ્યમથી કે પેપર ઘણા બધા બાળકોના સોલ્યુશન આધારે ખૂબ સરળ હતું આમ કહી શકાય. 2013નું પેપર આમ જોઈએ તો સરળ છે, પણ હવે કટ ઓફ કેટલું રહેશે મિત્રો? કટ ઓફ કેટલું રહેશે કે કોનો વારો આવશે? સર મારે 85 આવ્યા છે, કોઈ આમ છે આમ છે, અલગ અલગ. અને ઘણા બધા બીજા વિડીયો જોઈ અને મને મેસેજ કરે, કોલ કરે, સાહેબ મારે આટલા માર્ક આવ્યા, અમારા જિલ્લામાં આવશે કે નહીં આવે મારો? તો મિત્રો તમને ખાસ સ્પષ્ટતા કરવી છે વિડીયોના માધ્યમથી. કોઈ એવું ગણિત નથી કે ચોકસાઈ પૂર્વક કહી શકે કે આમ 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 થશે. હા, આજે હું તમને વાત કરવી છે કે કટ ઓફ બાબતે તમને કહું, નવોદય નો પેપર આ વર્ષે સરળ છે આપણે માનીએ છીએ, પણ હું એમ કહું છું સરળતાની સાથે આકૃતિ છે મિત્રો. અહીંયા વાત કરીએ આકૃતિ, તો આકૃતિમાં તમારે બધાને સમજી લ્યો કે 50 માંથી 50 આવ્યા હશે. આપણે માની એક બે ખોટી પડી છે તો એ વાત કરતા આપણે સમજીએ કે 50 માંથી 50 આવ્યા હશે, સરળ છે. એટલે ગણિતની વાત કરીએ છીએ મિત્રો, તો ગણિતની અંદર પણ મિત્રો તમારે આમ જોઈએ તો ગણતરી કરવાની હતી જ નહીં. મોટા ભાગના દાખલા સરળ હતા. એક જ દાખલો મિત્રો આપણે જોઈ શકીએ તો અંતકોણનો યોગફળ વાળો તો એક દાખલો એ કહી શકાય એમ છે, અને એક હતો આલેખ વાળો. આલેખે આમ જોઈએ તો બાદબાકી જ હતી, બીજી કઈ હતી નહીં. તો આની અંદર કદાચ તમારા બે પ્રશ્ન ખોટા પડ્યા હોય. જો મિત્રો અહીંયા બે જ ગણિતના બે જ પ્રશ્ન હાર્ડ હતા, ખાસ પૂછું છું બે. ઓકે, હવે ગુજરાતીની વાત કરીએ આપણે વહેલા અને પહેલા મિત્રો યાદ રાખજો, જો તમે મારા એક મહિના પહેલાનો વિડીયો જોયો હોય ને, એક મહિના પહેલા તૈયારી માટેનો એક મંથ પહેલા આપણે એક વિડીયાની અંદર જાહેરાત કરી હતી, એનો રીલ પણ હું મોકલીશ તમને કે ભાઈ ગણિતની અંદર જે આપણે કીધું હતું દશાંશ અપૂર્ણાંક, અપૂર્ણાંક, ભૂમિતિ ને પરિમિતિ. મિત્રો, આ ચાર માંથી મિત્રો હું કહું ને, આ ચાર ચેપ્ટરમાંથી 10 પ્રશ્નો આ પેપરમાં પૂછાના છે. તમે જોઈ લો, પેપર જોઈ લો, મારો વિડીયો એક મહિના પહેલાનો છે. તો મારું કહેવાનું, અમે અનુભવ પરથી જે કઈ બાબતો મૂકી એ મુજબ પેપર આવ્યું, એટલે પેપર ખૂબ સરળ હતું આપણે માનીએ. ખાસ બે પ્રશ્નને બાદ કરીએ, બાળકને અઘરા લાગ્યા છે. અને જે રીતે આપણે ગુજરાતીમાં વાત કરી, સમાજ આધારિત પ્રશ્નો નીકળશે થોડા આ હાર્ડ લેવલના, તો આમાં મિત્રો આપણે ગણીએ ને તો ત્રણ પ્રશ્ન છે કે જે બાળકને મૂંઝવે. એટલે મિત્રો 80 પ્રશ્નોમાંથી આપણે વિચારીએ ને તો 5 બાદ કરીએ એટલે 75 પ્રશ્ન સાચા પડ્યા હોય. મિત્રો 75 પ્રશ્ન સાચા પડ્યા હોય, 75 ગુણ્યા 1.5 કરવાના મિત્રો, 1.25, તો આપણું મેરિટ તમને ખ્યાલ આવશે. આ બેઝિક મેં તમને માહિતી આપી. હવે આ રીતનું આપણું ગણિત છે એવરેજ. હું તમને એવરેજ વાત કરું છું, મેરિટ કેમ થશે એની વાત પાછળ કરું છું. પેલા સમજાવું છું કે આ રીતનું પેપર હતું ને આ લેવલ હતું. પેપર આ વાંચે તો ઘણા બધા કે ઈઝી ઈઝી ઈઝી, પણ ઈઝી નતું. હું ખાસ કહું છું, આવા 5 પ્રશ્નો જો તમારા લેવલ ના આવી જાય એટલે તમે, અને અમુક બાળકોએ શું કર્યું, ભાષાના 8 8 પ્રશ્નો ખોટા પડ્યા. મિત્રો ભાષાના 8 પ્રશ્નો ખોટા છે. કોઈ બાળક છે એને ગણિતમાં કદાચ એક ખોટો પડ્યો, ભાષામાં વધારે છે. આકૃતિમાં મોટા ભાગના બાળકોને 2 જ ખોટા છે મિત્રો, અહીંયા 2 ખોટા છે. એટલે એવરેજ વાત કરીએ છીએ. આ મેં થોડા હોશિયાર બાળકોને ધ્યાનમાં રાખીને, પણ અમુક બાળકોને આકૃતિમાં પણ 2 ખોટી પડી છે. અહીંયા 2 પ્રશ્ન, અહીંયા 3, એટલે 7 પ્રશ્નો ખોટા પડ્યા. એવા પણ ઘણા બધા 7 પ્રશ્નો, એટલે એના સાચા પ્રશ્નો કેટલા? 73 હશે, કોઈને 70. ટોટલ મિત્રો પ્રશ્નો સાચા 70 હોય. એટલે આપણે કટઓફના દ્રષ્ટિએ હું તમને આગળનું ગણિત સમજાવું છું કે આપણે આ લેવલે હું છું એટલે મને આ પેપર સરળ લાગે, પણ ધોરણ 5 નું જો બાળક આ પરીક્ષા આપે છે, ધોરણ 5 માં અભ્યાસ કરતું બાળક આ પેપર આપે તો થોડુંક એને કેવું લાગે છે. ગણિત મને ગમ્યું, એવરેજ કહી શકાય કે એમાં કઈ ગણતરી નથી કરવી પડી, મગજ ઓછો લાવ્યો ને કીધું એ મુજબના દશાંશ અપૂર્ણાંક બહુ સરસ પ્રશ્નો લઈને આવ્યા. નવોદયની પેટર્ન છે એ મુજબ જ સરસ કહેવાય, એવરેજ બહુ સરસ પેપર હતું. હવે આપણે કટ ઓફની વાત કરીએ. મિત્રો કટ ઓફ કઈ રીતે બને, પહેલા વસ્તુ યાદ રાખજો, કટ ઓફની પહેલા આપણે એ સમજી લઈએ. મિત્રો ગ્રામીણ અને શહેરી વાત એ કરવી છે, ગ્રામીણ અને શહેરીની વાત કરીએ. હવે મિત્રો તમે જો વાત કરીએ કે ટોટલ તમારી સીટ કેટલી હોય છે, 80 સીટ. મિત્રો 80 સીટ હોય છે. ઓકે, તો એના આધારે અલગ અલગ સીટનું ડિવાઇડેશન કે ભાઈ ઓપન વાળાને ઓપન કેટેગરી આવે, પછી અહીંયા આવશે ઓબીસી આવશે, હવે એસટી, એસસી અને એસટી. એવી જ રીતે શહેરી વિસ્તારમાં પણ ઓપન કેટેગરી આવે, પછી ઓબીસી આવે, પછી એસસી આવે અને એસટી આવે. હવે અહીંયા મિત્રો બે પાર્ટ પડશે, છોકરા માટેનું મેરિટ અને છોકરી માટેનું મેરિટ. તો છોકરા અને છોકરીઓ, મિત્રો છોકરીઓના 33% અનામત મળે. મિત્રો અહીંયા શહેરીમાં પણ છોકરીની વાત કરીએ, ટોટલ 80% જે સીટ છે એમાં છોકરી માટેની 33% સીટ અનામત છે. એટલે ખાસ કરીને ગર્લ્સ હશે એના ચાન્સીસ વધી જશે. પેલી વાત તમે ક્લિયર કરીએ છીએ કે ભાઈ આટલી એટલી આ રીતે ડિવાઇડેશન ગ્રામીણ આવી રીતે શહેરીની વાત થાય છે. તો હવે શહેરી વિસ્તાર, ગ્રામીણ વિસ્તાર આ અલગ અલગ તમે સમજી લ્યો. તો છોકરો છે મિત્રો ઓપન કેટેગરીનો હશે. આપણે પેલા અત્યારે હું જનરલ વાત કરું છું, મેં પછી આના પછી એક બીજી વાત તમને કરીશ કે એનું ગણિત શું છે. તો મિત્રો અહીંયા 95 આસપાસ હશે, ગ્રામીણમાં અહીંયા 94 આસપાસ હશે, એટલે આરામથી આવશે. મારો છોકરી હશે ગ્રામીણમાં, ગ્રામીણ ઓપન કેટેગરીમાં તો મિત્રો એને 93 આસપાસ. ઓબીસી હશે તો એને પણ, આ ઓબીસી છોકરો છે ગ્રામીણ હશે તો એને મિત્રો 94 આસપાસ 100% જોઈએ, 94 આસપાસ રહેશે મેરિટ. છોકરીનું 91 આસપાસ. એસસી કેટેગરીમાં 90, અહીંયા 90 છોકરાને, છોકરી હશે તો પણ મિત્રો અહીંયા 89 આસપાસ આવશે. હવે ઓપનમાં મિત્રો જે થોડુંક આનાથી વધી જશે, શહેરી કોટા હશે, ઓપન કેટેગરી છે, અહીંયા 95, અહીંયા મિત્રો 95, અહીંયા 92, અહીંયા 91. અહીંયા મિત્રો છોકરી હશે તો એના કરતા નીચું, આના કરતા મિત્રો નીચું મેરિટ જાય છોકરીનું આસપાસ. અહીંયા વાત કરીએ ઓપન, અહીં 93 આસપાસમાં મળી જશે, અહીં 92, અહીંયા 90, અહીંયા 90. મિત્રો આ મેં તમને જે વાત કરી છે એના આધારે વાત કરી છે. તો કે ભાઈ પેપરના જે વિષય વસ્તુ સરળ હતી એના આધારે, પેપર સરળ હતું એના આધારે મેં તમને આ વાત કરી. હવે આ જ વસ્તુ ક્યાં લાગુ પડે કે જ્યાં સ્પર્ધા હશે એ જિલ્લામાં. પહેલી વસ્તુ સ્પર્ધા હશે એ જિલ્લામાં આ બધી બાબતો લાગુ પડે છે. હું બોલું છું તમે સ્પષ્ટતાથી સમજી શકો છો. હવે આ કેટેગરી છે, હું પોરબંદરમાં ગણતરી કરું તો આ ગણિત તમારું મારું બેનું ખોટું પડે. શા માટે ખોટું પડે? હું ગયે વખતે અમે પોરબંદર જિલ્લાની વાત કરી હતી મિત્રો. પોરબંદર જિલ્લાની વાત કરું તો પોરબંદરની અંદર ગત વર્ષની વાત કરું છું, ઓબીસી રૂરલની પેલા ગ્રામીણની વાત કરું છું. તો ગ્રામીણની વાત કરીએ, ઓકે, ગ્રામીણની અંદર મિત્રો વાત કરીએ ને તો 81 માર્ક વાળા છોકરાઓને વારો આવી ગયો છે. અહીંયા મિત્રો છોકરા 94, આ 94 વાળી વાત નહીં, અહીંયા 81 વાળા આવી ગયા છે, 80 વાળા અને છોકરા છોકરીઓ હશે તો 80 સુધી આવી ગયા છે. એમાં એસસી અને એસટી, મિત્રો એસસી અને એસટી ની વાત કરીએ છીએ તો એ લોકોને તો 72 72 માર્ક હશે ને તો પણ નવોદયમાં આવી ગયા છે.
જો મિત્રો હજુ બોલું છું અમુક જિલ્લા. હવે તમને જે આ સ્પર્ધાની જે વાત કરું છું એ વાત તમે ખાસ સમજો કે દરેક જિલ્લામાં આ લાગુ પડશે નહીં. આ એવરેજ મેં તમને માર્ક પેપર સરળ છે એટલે વાત કર્યું. આ મેં તમને ગત વર્ષનું વાત કર્યું છે. તમે તમારા જિલ્લામાં, મને નહીં, તમે તમારા જિલ્લાની અંદર જઈ અને ગત વર્ષનું મેરિટ તપાસ કરો તો તમને આઈડિયા આવે. અમારી પાસે એવો ડેટા નથી કે અમે જાણીને તમને આપીએ. ઓકે, અહીંયા વાત કરીએ તો સ્પર્ધાની જે વાત થાય છે, કયા કયા જિલ્લામાં વધારે સ્પર્ધકો છે અને ઉમેદવાર છે, તો કે રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ. પછી મિત્રો આવે છે સાબરકાંઠા, બનાસકાંઠા, મિત્રો સુરત, પાટણ, મહેસાણા. તો મિત્રો આ બધા એવરેજ બધા એવા જિલ્લા હશે ત્યાં ખૂબ સારી સ્પર્ધા છે. એક એક માર્ક માટેની સ્પર્ધા મિત્રો અહીંયા જોવા મળે છે. અહીંયા મિત્રો દીકરી હશે તો નીચું મેરિટ જાય, દીકરાનું મેરિટ એથી અપ જાય છે. તો ખાસ તમને સમજી લો બધી સ્પર્ધા દ્વારા. હવે અહીં હું તમને વાત કરું તો ભાઈ દાહોદ છે, તો દાહોદની અંદર બે નવોદય છે. બે નવોદય દાહોદ જિલ્લામાં નવોદય બે છે. બે ગુજરાતમાં એવી એક જ જિલ્લો છે કે બે નવોદય. તો ત્યાં મિત્રો ઓબ્વિયસલી આપણે વિચારે મેરિટ નીચું જાય, કેમ કે આ દરેક જિલ્લામાં 80 ભરવાના છે અને અહીંયા 160 સીટ લેવાની છે. 160 બાળકો આવે ને સ્વાભાવિક છે કે મેરિટ નીચું જાય દાહોદ. પછી મિત્રો પંચમહાલ છે, ત્યાં પણ. પછી તમે તાપી, ભરૂચ, પોરબંદર, મિત્રો આ બધા દ્વારકા. અને મિત્રો અહીં ખાસ લખતા ભૂલી ગયો, જામનગરનું પણ અપ જશે, દ્વારકા પણ અપ જશે, કારણ કે આ બધા જિલ્લા ખૂબ મહેનતુ અને ખૂબ જબરજસ્ત અહીંયા બધાની હરીફાઈ હોય છે. એમાં જામનગર, કોઈ જિલ્લાનું નામ ન લીધું હોય તો મને કદાચ અત્યારે વિડીયો બનાવતી વખતે, પણ મોટે ભાગે આ જે જિલ્લાઓ તમને વાત કરું છું, દાહોદ, પંચમહાલ, તાપી, ભરૂચ, વલસાડ, એનું એક કારણ છે. દાહોદ, પંચમહાલ, તાપી, આ ભરૂચ છે, વલસાડ છે, ત્યાં મિત્રો બધાને નવોદયની અંદર ક્રેઝ નથી. બીજી વસ્તુ અહીં નવસારી લખી નાખો, નવસારી. મિત્રો અહીંયા એકલવ્ય એક્ઝામ આવે છે, એકલવ્ય. હવે મિત્રો એ સીઈટી માં કન્વર્ટ થઈ ગઈ, સીઈટી ની અંદર મર્જ થઈ છે એક્ઝામ. તો એકલવ્યનું અહીંયા મિત્રો આદિવાસી જિલ્લાની અંદર એકલવ્ય મોડલ સ્કૂલમાં જવાની સંખ્યા વધારે છે, એટલે અહીંયા મિત્રો જાય છે એકલવ્યમાં. અને નીચું મેરિટ જશે, કેમ કે બે જગ્યાએ તક છે, પાંચમામાં એકલવ્યમાં જવું, નવોદયમાં જવું. એટલે જે જે ઉમેદવારો છે બે ભાગમાં વેચાઈ જાય, કોઈ આમાં જશે, કોઈ આમાં જશે, એટલે સહજ છે કે મેરિટ નીચું આવે. શિક્ષણનું સ્તર પણ કેવું છે તો ભાઈ ત્યાં આદિવાસી એરિયા એસટી કેટેગરીના સંખ્યા વધારે જોવા મળે છે. તો આ બધાને કારણે હજુ છોટાઉદેપુરે મિત્રો અહીં લખી નાખજો, છોટાઉદેપુર.
બરોડા મિત્રો આ બાજુ આવશે, બરોડાની અંદર પણ સારું રહેશે. આણંદ એ મીડિયમ, બરોડા આણંદનું મીડિયમ મેરિટ હોય છે, એટલું બધું ઊંચું કઈ નહીં, નીચું નહીં, બરાબર? તો જો આ વાત તમને સમજાણી હોય, તમે આ જે ગણતરી છે એ જુનાગઢ માટે, ગીર સોમનાથ માટે, પણ આ જિલ્લાઓમાં આ કઈ ગણતરી તમારી કામ લાગશે નહીં. એટલે દરેક જિલ્લાનું અલગ અલગ મેરિટ બને. તો તમે સ્પષ્ટ થઈ જાઓ કે કોઈ જિલ્લાને હરખાવવાનું કે જીતુ સરે કીધું છે 92 માર્ક આવશે તો મળશે, એમ જીતુ sir સાચા નથી. અહીંયા તમારા જિલ્લાના નવોદયની ઉમેદવાર દાખલા તરીકે રાજકોટ જિલ્લામાં છે 10,000 ફોર્મ ભરાણા છે, તો અહીંયા પોરબંદરમાં અહીંયા મિત્રો ખાલી ફક્ત ને ફક્ત 4,000 ફોર્મ ભરાય, 3,000 4,000 ભરાય. પછી બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠાની અંદર મિત્રો જો વાત કરીએ, સમજો કે બનાસકાંઠાની અંદર 12,000 ફોર્મ ભરાણા હોય તો મિત્રો અહીંયા ભરૂચ જિલ્લામાં ફક્ત 2,500 ફોર્મ ભરાણા. એટલે ઉમેદવારી એટલી ઓછી હોય છે, જાગૃતતા ઓછી હોય છે, અહીંયા જાગૃત વાલી એટલા છે, અહીંયા એટલી સ્પર્ધા છે, અહીંયા શિક્ષણ એવું છે. રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ શિક્ષણની બાબતમાં એ લોકો એટલા એક્ટિવ છે. મહેસાણા છે, સાબરકાંઠા, બનાસકાંઠા મિત્રો શિક્ષણનો ગઢ, હિંમતનગર છે એ આખું શિક્ષણનો ગઢ છે. અમદાવાદ એજ્યુકેશનનો ગઢ કહેવાય. બરોડા, પછી આણંદ છે, જામનગર છે, આ બધા જિલ્લાઓમાં વાલીની એક ભૂખ છે, જાગૃત છે. તો આ રીતે આ જિલ્લામાં બીજા જિલ્લા કરતા થોડુંક મેરિટ અપ હોય છે. પણ આ જિલ્લાની જો મેં આખી આખી વાત કરી છે તો આ રીતે ગણતરી, કેમ કે બાળકો ડિવાઈડ થઈ જાય છે બે બાજુ. ઓકે, હવે બીજી વસ્તુ, કદાચ મેરિટ એ પણ એના આધારે પણ નીચું જાય આ જિલ્લાઓમાં પણ, કે એક બાબત એ પણ આવી જાણવા માટે મિત્રો કે હવે સીઈટી ની એક્ઝામ આવી ગઈ. સીઈટી મિત્રો જે બાળકોને નવોદયમાં પાસ થયા છે એ બાળકો સીઈટી ની પરીક્ષા આપશે તો મને ખબર છે કે 120 માંથી એ બાળક મિત્રો 110 થી અપ જશે. જે બાળકો નવોદયમાં સારું પરફોર્મન્સ આપે છે, મને એટલો વિશ્વાસ છે કે સીઈટી ની અંદર આપણી મિત્રો બુક્સ પણ છે તમને તૈયારી કરવા માટે, અને જો એ મુજબ તમે પેપર આપો, ફ્રી પેપર પણ છે, બુક્સ પણ છે અને વિડીયો પણ તમને શેર કરશું, બરાબર? તો જે રીતે નવોદયના વિડીયો એ રીતે સીઈટી ના વિડીયો તમને શેર કરશું. મને એટલો વિશ્વાસ છે કે આની અંદર તમે 110 પ્લસ જાશો. હજુ 31/1 એક્ઝામ છે, તમારી પાસે સમય છે. તો સમજો કે કોઈ માણસ, કોઈ બાળક છે એને 12 ખોટા પડી ગયા પરીક્ષામાં, કદાચ પહેલી પરીક્ષા હોય ભૂલ થઈ, કોઈને 13 ખોટા પડ્યા છે, એને આ તક છે સીઈટી ની. એટલે આ જે બાળકો જે 95 આસપાસ માર્ક લઈને બેઠા એનું તો નવોદયમાં સિલેક્શન પાકું જ છે. પણ જે લોકો નવોદયમાં નથી જવું, પાસ થયા છે નવોદયમાં ન જઈને સીઈટી પસંદ કરશે, સમજો તો એટલે એ જિલ્લામાં મિત્રો શું થશે, હવે મેરિટ નીચું જશે. એટલે એવું કહી ન શકાય કે આ જિલ્લામાં તમે હિન્દીનો વિડીયો કોઈનો જોયો હોય અને હિન્દીના વિડીયો જોઈને અનુમાન કરી શકો, ત્યાં સીઈટી ની યોજના નથી મિત્રો. આપણા જિલ્લામાં સીઈટી છે, ત્યાં એકલવ્યની યોજના નથી. આપણા ગુજરાત રાજ્યમાં એકલવ્યની સ્કૂલ છે, તો એકલવ્યના કારણે આ જિલ્લાઓનું મેરિટ નીચું જાય છે.
એટલે આ જિલ્લાઓમાં પણ મિત્રો નીચું થશે, પણ એટલું બધું નીચું નહીં, આપણે ધારીએ એટલું. જે સીઈટી માં ઉમેદવાર છે નવોદય વાળો સીઈટી માં જાય, નવોદય વાળો સૈનિક સ્કૂલમાં જશે. હવે સૈનિક સ્કૂલ પણ મિત્રો વધી ગઈ છે. નવોદય વાળો રક્ષા શક્તિ પસંદ કરશે તો એ જે પાસ થયેલો ઉમેદવાર છે ને ચાર તક મળે, સૈનિક શાળામાં જવું, રક્ષા શક્તિમાં જવું, નવોદયમાં રહેવું. તો એવા જે ટેલેન્ટેડ બાળકો છે એ જે ચોઈસ પસંદ કરશે એટલે એ જે સીટ છે એ વેઇટિંગમાં જશે ને વેઇટિંગમાં પાછા તમારા નામ નીકળે બીજા લોકોના. તો આવું કંઈક ગણિત અમારી દ્રષ્ટિએ હોય છે. બસ બીજી કઈ વાત નથી અત્યારે, આટલી સમજીએ. અને કોઈ આ બાબતે મને કોલ કરી અને ડિસ્ટર્બ ન કરે, jitu sir phone કરે આ છે, કારણ કે હાલ મિત્રો અમારું એક ટેલિગ્રામ ચેનલ હતી આપણી નવોદય jitu sir, કોઈ હેક કર્યું ટેલિગ્રામ આખું મારું, તો એના કારણે આખો ડેટા મારો ક્લિયર ડિલીટ થઈ ગયો. એટલે ઘણું બધું આપણું બનાવેલું સાહિત્ય હતું મારું પોતાનું, બધું વસ્તુ અત્યારે હાલ મારા હાથમાં નથી, ડિલીટ થઈ. નવી ચેનલ ચાલુ કરશું. એટલે હાલ આપણે વિચારીએ શું કરીએ. કોઈ એવા બુદ્ધિજીવી વર્ગે આવું કામ કર્યું છે જે બાળકો માટે આપણે કામ કરીએ છીએ અને બાળકો માટે તૈયાર કરતી બધી વસ્તુ હતી, એમાં આ ડિલીટ હેક થઈ ગયું, એટલે મારે ફરજિયાત ડિલીટ કરવું પડ્યું. એટલે એ બધી વસ્તુ આ છે. અને હવે તમને અમે નવી ચેનલ બનાવી અને તમને શેર કરશું, એની અંદર બધું સાહિત્ય આપશું. નવોદય માટે કોઈ તમારી આજુબાજુનું બાળક હોય, ધોરણ ચોથામાં ભણતું હોય તો પાયો બુક્સની એને તૈયારી કરાવવાની શરૂ કરી દો. પાયો બુક્સ મેળવી તૈયારી કરો અને આપણે સાથે મળશું. કોઈ પણ બાળકને કાંઈ પણ જરૂરિયાત હોય ગ્રુપમાં જોડાવા માટે, એની તો આપણે આ એક નંબર આપી દેવાના, 9408039595. મિત્રો આમાં જિલ્લાનું નામ લખવાનું, તમારો જે જિલ્લો, દાખલા તરીકે તમે બનાસકાંઠા છે બનાસકાંઠા લખો, જુનાગઢ તો જુનાગઢ, અને ખાલી તમારા બાળકે નામ જિલ્લાનું જુનાગઢ લખવાનું, બીજું કાંઈ કરવાનું નીચે લખવાનું નવોદય. આટલું લખી અમને મને મેસેજ કરો આ નંબર ઉપર, એટલે હું તમને ગ્રુપમાં જોડીશ. તમે સીઈટી લખશો તો હું સીઈટી ના ગ્રુપમાં જોડીશ, તમે એનએમએમએસ લખશો તો હું એનએમએમએસ ના ગ્રુપની લિંક આપીશ, જેથી કરીને તમારે જે કંઈ જ્ઞાન સાધના, એનએમએસ, સીઈટી તમામ તૈયારી આપણે કરાવીએ છીએ, કોઈ પણ ચાર્જ નથી, ફ્રી ઓફ હોય છે. તો શેર કરવું પણ તમારું ફ્રી ઓફ બને. જો jitu sir તમારા માટે આટલી મહેનત કરે તો તમે 5 વ્યક્તિ સુધી જોડવાનું કામ ન કરી શકો. 5 બાળક ચોથામાં ભણે છે અને apexa સાથે જોડી અને ખાસ ગોઠવી દો, એના પણ જીવનનો આજે છે ઉજાસ થશે, એના જીવનમાં પણ રંગીન આવશે, એના જીવનમાં જ્ઞાન વધશે, એના માતા પિતાના ઘરમાં એમ કહેવાય કે દિવાળી જેવો માહોલ થશે, કેમ કે એ બાળક નવોદયમાં આવતા વર્ષોમાં પાસ થશે તો એના ચહેરા પર અલગ સ્મિત હશે. ઓકે, અહીંયા સુધી રાખીએ છીએ, ફરી મળશું. જય હિન્દ, જય ભારત.